નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપ સબનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાસ્તા માટે એકદમ ટેસ્ટી એવો બટેટાનો navo nasto અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમે બટેટા ખાવાના શોખીન છો તો વિડીયો જોઈને જ તરત બનાવશો તો વિડીયો જોઈને જ તરત જ બનાવશો. આ રેસીપી સૌથી અલગ છે, તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. તો ફ્રેન્ડ્સ, આ નવી રેસીપી બનાવવા માટે મેં અહીંયા બે મોટી સાઇઝના બટેટા લીધેલ છે. હવે તેને છોલી લઈએ. તે બટેટા આપણા છોલાઈ ગયા છે. હવે તેને વેફરની જેમ કટ કરી લઈશું અને બની શકે તેટલું પાતળું જ રાખવાનું. તો મેં અહીંયા બટેટાને સ્લાઇસમાં કટ કરી લીધેલ છે. હવે તેને પાણીમાં રાખીશું, કેમ કે તે કાળા ન પડી જાય. તો સ્લાઇસને પાણીમાં રાખી આગળની પ્રોસેસ કરી લઈએ. હવે એક પ્લાસ્ટિકની થેલી લઈ તેમાં બટેટાની સ્લાઇસ મૂકીશું અને હવે તેમાં ઝીણા સમારેલા મરચાં નાખીશું, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી ક્રશ કરેલું લસણ અને અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડા લીલા ધાણા અને ત્રણ ચમચી આરારોટ. હવે બેગને બંધ કરીને બધી સામગ્રીને મિલાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે તમારી પસંદ અનુસાર બીજા કોઈ મસાલા ઉમેરવા હોય તો બી ઉમેરી શકો છો. તો અહીંયા મેં બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લીધેલ છે. અરે હા, તેલ એડ કરવાનું તો ભૂલાઈ જ ગયું. તો એક ચમચી તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. હવે ગેસ પર એક તવો મૂકીશું, તેના પર તેલ ગ્રીસ કરીને બટેટાની સ્લાઇસ ગોઠવી લેશું. અને બીજી વાત કે બટેટા ગોઠવતી વખતે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, બટેટાની સ્લાઇસ આવી રીતના ગોઠવી લેશું. હવે ઢાંકણ ઢાંકી બે મિનિટ પકાવી લેશું. બે મિનિટ પછી જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો બટેટાની સ્લાઇસ પાકી ગઈ છે. હવે ઉપરથી તેલ લગાવીને બીજી સાઈડ શેકી લેશું એક મિનિટ માટે. તો તમે બટેટા ખાવાના શોખીન હશો તો આ રેસીપી જરૂર બનાવશો અને બનાવ્યા પછી મનપસંદ ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે જરૂર ખાઈ શકો છો. તો તમે પણ આવી રીતના એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you.